ગત તારીખ પંદરમી મેના રોજ સાંજના આઠ એક વાગે નારસામાં ભરૂચના તુલસીધામ ચોકડી ખાતેથી બે અજાણ્યા ઈશમો દ્વારા બલેરો ગાડીમાં જનાર્દનભાઈ રાજભરનું અપહરણ કરી લઈ ગયા હતા આ અંગે ભરૂચ સી ડિવિઝન પોલીસે ગુનો નોંધી અલગ અલગ ટીમો બનાવી ભરૂચ શહેરમાં તેમજ આજુબાજુના વિસ્તારમાં શોધખોળ કરવામાં આવી હતી તે સમયે સીસીટીવી કેમેરામાં જોતા બોલેરો ગાડી નંબર તપાસ કરતા તે એક સફેદ કલરની બોલેરો ગાડી નંબર જી જે વીસ સીસી અડસઠ હોવાનું જણાઈ આવી હતી બોલેરો ગાડીમાં કમલેશ માનજીભાઈ ભુરા અને શ્રવણ ચંદુભાઈ ગણાવા જનાર્દનભાઈ રાજભરનું અપહરણ કરી દાહોદ ખાતે તેમના વતન ખાતે લઈ ગયેલ છે જેવી બાતમીના આધારે સી ડિવિઝન પોલીસે દાહોદના નાંદવા ગામ ખાતે તપાસ કરતા એક ઘરમાંથી અપહરણ કરેલ વ્યક્તિને ગોંધી રાખવામાં આવ્યા હતા જેઓને પોલીસે મુક્ત કરાવી અપહરણકાર કમલેશ ભુરા અને સરવીન ઉર્પ શ્રવણ ગણાવાને બોલેરો ગાડી અને ફોન મળી કુલ કિંમત રૂપિયા પાંચ પોઈન્ટ દસ લાખના મુદ્દામાલ સાથે દબોચી લીધા હતા જી વડોદરા રેન્જ આઈસી શ્રી સંદેશસિંહ સાહેબ તેમજ ભરૂચ એસપી શ્રી મયુર ચાવડા સાહેબ દ્વારા વારંવાર સૂચના કરવામાં આવતી હોય છે કે ગુમ અને અપહરણ જેવા ગંભીર ગુનાઓને જલ્દીથી જલ્દી શોધી કાઢવામાં આવે જે અન્વયે તારીખ પંદર પાંચ બે હજાર પચીસના રોજ ભરૂચ સી ડિવિઝન ખાતે એક ગુનો નોંધવામાં આવે છે જેની અંદર એવું જણાવવામાં આવે છે કે કોઈ તુલસીધામ ચોકડી ભરૂચ ખાતેથી બે અજાણ્યા ઈસમો દ્વારા બોલેરો ગાડી લઈને આવે છે અને જેમાં એક વ્યક્તિ કે જેનું નામ છે જનાર્દનભાઈ રાજભર કે જેમનું અપહરણ કરી અને તે ગા બોલેરો ગાડીની અંદર ક્યાંક લઈ જવામાં આવે છે જે સમાચાર મળતા જ ભરૂચ સી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતેથી અલગ અલગ ટીમો બનાવવામાં આવે છે જે ટીમોની અંદર કેટલીક ટીમ છે જે શોધખોળ કરવામાં આવે છે સીસીટીવી જોવામાં આવે છે ટેકનિકલ સર્વેલન્સ તેમજ મોબાઈલ કે ટેકનિકલ ડેટા એનાલિસિસની મદદથી તેની શોધખોળમાં લાગી જાય છે કેટલોક સમય જતાં સીસીટીવીની અંદર એવું જોવા મળે છે કે જે બોલેરો ગાડી છે તેનો નંબર છે જીજે વીસ સીએ પાસઠ અડસઠ જેની શોધ કરતાં અંતે એવું જણાય આવે છે કે આરોપીઓ જે છે તે દાહોદ ખાતે હોય તેવું લાગે છે જેમાંથી ભરૂચની એક ટીમ જે છે દાહોદ ખાતે જાય છે અને ત્યાં જેનું અપહરણ થયેલ છે તે વ્યક્તિને સહી સલામત રીતે પકડી લે છે અને આરોપીઓ જે છે કમલેશભાઈ માનજીભાઈ ભુડા અને સરવીન કોર્ટભાઈ શ્રવણભાઈ કે જે બંને દાહોદના વતનીઓ છે તે બંને આરોપીઓની તાત્કાલિક ધરપકડ કરી અને આગળ કાયદેસરની કાર્યવાહી ચાલુ કરે છે સર આ અપહરણ પાછળનું કારણ શું અપહરણ પાછળનું મુખ્ય કારણ એવું જણાય આવે છે કે ભૂતકાળમાં તે લોકોને કોઈ છોકરા કે છોકરીઓની જે મેટર બનેલી હતી જેની રીંસ રાખી અને આકૃત્ય કરવામાં આવેલું છે